કોઈ દેખ કોઈ પડડી ના એ ગાડીઓ કે વ્યક્તિઓ ઓય દેખ દેખકે ના ઓય આમાં દુંધે દેખ ઓય ડોબે ઓય ડોબે આ તું પીછો લાવ્યા યાર દે પીછો આસાતો આસાતો એ એય જ ન દેખકે ના એય જો પીછો ઓય ઓય આ કર સક એય જો પીછો હસી જૈકા ના દેખન લાગી દેખ દેખ

মোটা মোড়া কিন্তু